નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝ. હું છું તમારી સાથે હેતલ ભગત. આણંદ ખાતે યોજાયેલી નેશનલ લેવલની કરાટે ફાઇટ સ્પર્ધામાં વડોદરાના 10 વર્ષીય તરુણે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. નિહોન સોટોકાન કરાટે એસોસિએશન દ્વારા 12મી રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ 2022ની સ્પર્ધાનું આયોજન આણંદ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દેશના 15 રાજ્યના 1000થી વધુ કરાટે સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જેમાં કરાટે ફાઇટ સ્પર્ધામાં વડોદરાના તરુણે ગોલ્ડ મેડલ હાંસલ કરી રાજ્યનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં યુગ પુરુષ સ્વામી વિવેકાનંદ કોમ્પ્લેક્સ, આણંદ ખાતે 23થી 25 ડિસેમ્બરના દરમિયાન નિહોન સોટોકાન કરાટે એસોસિએશન દ્વારા 12મી રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ 2022ની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરાલા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ સહિતના 15 રાજ્યના 1000થી વધુ કરાટે તાલીમાર્થીઓએ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. જેમાં વડોદરાના સન ફાર્મા રોડ ઉપર રહેતા 10 વર્ષીય હેતાર્થ દીપકભાઈ કટારિયા પ્રથમ નંબર સાથે ગોલ્ડ મેડલ અને કુમિટ કરાટે સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ મેળવીને વડોદરાનું અને સમગ્ર પરિવારનું ગૌરવ વધાર્યું છે.
મને પહેલાંથી અંદરથી એવું હતું કે મને કરાટે શીખવું છે, તો પછી મેં મારા મમ્મી પપ્પાને રિક્વેસ્ટ કરી, તો પછી એમને મને અહીંયા કોચિંગ મોકલ્યો. તો હવે હું ધીરે ધીરે ફાઇટ રમવા જાઉં, પછી એમાં મને મેડલ્સ મળતા રહ્યા, તો મને એનાથી ગમે અને હવે હું હજુ આગળ જવાની સોચું છું. અને હમણાં મને નેશનલમાં ગોલ્ડ મળ્યો છે ફાઇટમાં.
અને આપનું નામ?
હિતાર્થ કટારિયા.
મારું નામ પ્રતિક સિંઘાનિયા છે. વડોદરાની લીગલ બોડીમાં વાઇસ પ્રેસિડેન્ટ છું. મારા પાસે વડોદરામાં ઘણા સ્ટુડન્ટ્સ આવી રહ્યા છે એન્ડ અત્યારે આપણે હેતાર્થની વાત કરીએ તો એ ઘણા સમયથી મારા પાસે ટ્રેનિંગ લઈ રહ્યો છે, સારી એવી પ્રેક્ટિસ કરે છે, એમના પેરેન્ટ્સનો પણ ઘણો સપોર્ટ છે. પહેલાં એ ઘણી બધી કોમ્પિટિશન્સમાં, અત્યારે રિસન્ટલી સ્ટેટમાં, ઓલ ગુજરાતમાં પણ એ મેડલ લઈને આવ્યો છે. અને આજે જ્યારે એક સરસ સમાચાર એ છે કે એ નેશનલ કોમ્પિટિશનમાં પણ એ ગોલ્ડ મેડલ લઈને આવ્યો છે. આ જે કોમ્પિટિશન હતી એ આણંદમાં થયેલ હતી. ત્યાં 1000 જેટલા સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ થયા હતા. આખા ઇન્ડિયામાંથી, બધા જ સ્ટેટમાંથી, ગોવા, આંધ્રપ્રદેશ, કેરાલા, વેસ્ટ બેંગોલ, ઘણી બધી જગ્યાએથી સ્ટુડન્ટ્સે ભાગ લીધો હતો. અને હેતાર્થે એની વજન કેટેગરીમાં અને એજ પ્રમાણે રમી અને એને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. આ પાછળ જે પણ સક્સેસ છે એ ટ્રેનિંગ પ્લસ એની પ્રેક્ટિસ અને પેરેન્ટ્સનો સપોર્ટ. અને અમારું એટલું માનવું છે કે કોઈપણ સ્ટુડન્ટ્સ કોઈપણ જગ્યાએ જો સક્સેસ લેવા માગતો હોય તો એટલીસ્ટ એને એક ફિઝિકલ એક્ટિવિટી કરવી જોઈએ અને હેતાર્થે એ કરાટે સિલેક્ટ કર્યું. જ્યારે કોઈપણ બાળક મેન્ટલ અને ફિઝિકલ ફિટ રહે છે તો એ દુનિયામાં જે પણ ઈચ્છે એ બધી જ વસ્તુ અચીવ કરી શકે છે. મારું નામ પ્રતિક સિંઘાનિયા છે. હું વડોદરાની લીગલ બોડીમાં વાઇસ પ્રેસિડેન્ટ છું. પ્લસ અમારી જે બોડી છે એ કેડીએફ દ્વારા માન્ય પ્રાપ્ત છે. કરાટેડો ફેડરેશન ગુજરાત એ એક ગુજરાતની લીગલ બોડી છે અને જે ગુજરાતની બોડી છે એ કિયોમાં છે, કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન. તે રીતે અમે વર્લ્ડ લેવલ સુધી બધી જ માન્યતા પ્રાપ્ત છે.